ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાન, જેમાં આપણે આગળ અભિગમોમાં બે અભિગમ જોયા, બરોબર? વ્યક્તિત્વ પ્રકાશ પ્રકારલક્ષી અભિગમ અને બીજો ગુણલક્ષી અભિગમ. હવે આપણે મનોજ્ઞાત્મક અભિગમ વિશે સમજૂતી મેળવશું. તો ફ્રોઈડના મતે વ્યક્તિત્વ રચનામાં કે છે ત્રણ અંગ છે, ઈડ, ઈગો અને સુપર ઈગો. ઈડ છે તો એ આ એક વ્યક્તિત્વ રચનાનો આ એક અંગ જ છે. હવે ઈડ છે તો એ તો કે એ જૈવિક વૃત્તિઓ, જાતીયતા, આક્રમકતા વગેરેનો કે છે બનેલો છે અને તે સુખ સિદ્ધાંતને અનુસરીને વિવેકહીન રીતે વર્તે છે. તે સંપૂર્ણપણે આત્મકેન્દ્રી, અહંભાવી, ઉદ્ધત અને પાશવી છે. બરોબર? કે છે કે ઈડ છે એ શું છે? તો આ એક રીતનો વ્યક્તિત્વ રચનાનું એક અંગ જ છે ઈડ છે. અને એ ઈડ છે એ તો એ એ માણસમાં ક્યારે જોવા મળે? તો કે જ્યારે એ સુખ સિદ્ધાંતને અનુસરતો, જ્યારે જ્યારે માણસ બધી રીતે સુખી હોય ને ત્યારે તારામાં એનામાં આ ઈડ જોવા મળે. એક રીતનું આપણે જે અભિમાન કહીએ એ, બરોબર? અને ત્યારે માણસ છે એ વિવેકહીન રીતે વર્તન, એનામાં એક રીતનો એમ થઈ જાય કે હું બધી રીતે સુખી, મારે કોઈની જરૂર નથી. તો ત્યારે ક્યારેક એનામાં આવી રીતે વિવેકહીન રીતે એ એનામાં વિવેક છે એ ખોવાઈ જાય છે. એ કોઈના રીતે કઈ રીતે સારી રીતે વર્તન કરવું એ કદાચ ભૂલી જતો હોય છે. અને એનામાં ત્યારે આ જૈવિક વૃત્તિઓ, જાતીયતા, આક્રમકતા આ બનેલો છે. ઈડ છે એ આ બધાનો બનેલો છે. અને ત્યારે માણસ છે જ્યારે શીખ સિદ્ધાંતને અનુસરે ત્યારે એ વિવેકહીન રીતે વર્તે છે અને ત્યારે એ સંપૂર્ણ આત્મકેન્દ્ર, પોતે સુખમાં આવે ને એટલે પોતાને જ કેન્દ્રમાં રાખે, હું જ છું, મારા જોડે જ બધું છે, એવો એનામાં એક ભાવ, અહમ ભાવ આવી જાય છે, કારણ અભિમાન આવી જાય છે. ત્યારે એ ઉતરતા એટલે કે પોતાનામાં એમ જુઓ ને તો પોતાનામાં એમ લાગણીઓ, લાગણીશીલ ઓછો થઈ જાય છે પોતે અને હંમેશા પોતાનું જ વિચારવા માંડે. આવો જ્યારે હોય છે ત્યાં ઈડ છે. ઈગો ઈડની પાશવી વૃત્તિઓ પર લગામ રાખવાનું અને વાસ્તવિકતાને અનુસરીને તેને જવાબદારીપૂર્વક વર્તન દોરવાનું કામ કરે છે. હવે ઈગો છે એ શું છે? તો કે ઈગો છે ને એ ઈડની જે આવી પાશવી વૃત્તિ છે, જે પોતે એમ કે પોતાને આત્મકેન્દ્રી બધું સમજે છે, અહંભાવી સમજે છે, તો એની જે આ પાશવી વૃત્તિ છે ને એના ઉપર લગાન લગામ રાખવાનું કામ અને વાસ્તવિકતા શું છે એને અનુસરી અને જવાબદારી શું છે એને જવાબદારીપૂર્વક વર્તન કરવાનું, વર્તન કરવા માટે એને દોરવાનું કામ કોણ કરે છે? તો કે એ આ ઈગો છે એ કરે છે. ઈડની જે પાશવી વૃત્તિઓ પર લગામ રાખવાનું અને વાસ્તવિકતાને અનુસરીને અને એને જવાબદારીપૂર્વક વર્તન કરવા માટે દોરવાનું કામ આ ઈગો કે છે કરે છે. અંતરાત્મા તથા નૈતિક આત્મા જેવો અધિ અહમ વર્તનનો મૂલ્યો, આદર્શો, નીતિ તરફ અભિમુખ કરવાનું કે છે કામ કરે છે. બરોબર? એને કહે છે કે આ જે ઈગો છે એ અંતરાત્મા અથવા તો નૈતિક આત્મા જેવો અધિ અહમ વર્તનના મૂલ્યો, આદર્શો ને નીતિ તરફ એને એમ કે એને બતાડે છે. તો એને અભિમુખ એટલે એના તરફ દેખાડવાનું, એનામાં આ ગુણ છે એ બતાવવાનું કામ આ ઈગો છે એ કરે છે.
ફ્રોઈડના મતે વ્યક્તિ વિકાસના મુખ્ય બે તબક્કા આવે છે, પૂર્વલિંગ તબક્કો અને બીજો છે પૂર્ણલિંગ તબક્કો. પૂર્વલિંગ તબક્કામાં પણ ત્રણ અવસ્થાઓ છે. મુખ અવસ્થા જે જન્મથી બે વર્ષ, ગુદા અવસ્થા છે બેથી ત્રણ વર્ષ અને લિંગ અવસ્થા છે ત્રણથી છ વર્ષ. પૂર્ણલિંગ તબક્કો છે તો કે એમાં છથી અને બાર વર્ષનો ગાળો હોય છે. તેની બે અવસ્થાઓ છે, સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થા. બરોબર? તો આ વિકાસના તબક્કાના મુખ્ય બે હતા. હવે છે ફ્રોઈડ માને છે કે બાળકના વિકાસનું મૂળભૂત પ્રેરક તો કે કામવૃત્તિ, જેને આપણે સેક્સ કહીએ છીએ. કામ સંતોષની આ દરેક અવસ્થામાંથી બાળક છે એ સહજ રીતે પસાર થાય તો જ તેનું તંદુરસ્ત ઘડતર છે એ કે છે થાય છે. બરોબર? આ કુદરતી છે. કામવૃત્તિ છે એ ભગવાને દરેક બાળકમાં કે છે આલેલી છે. અને ફ્રોઈડ એમ જ કહે છે કે બાળક આ આ બાળકમાં જો આ જો કામવૃત્તિ ના હોય ને તો સમજવું કે એનો તંદુરસ્ત વિકાસ થતો નથી. એટલે કહે છે કે એનામાં જો વિકાસ થાય તો જ કહે છે કે આ અને આ કામ સંતોષની અવસ્થામાંથી દરેક બાળકે સહજ રીતે કુદરતી રીતે કહે છે દરેક બાળક છે એ આમાંથી પસાર થતું હોય છે. અને જો એ એમાંથી પસાર થાય તો જ સમજવું કે આ એનું તંદુરસ્ત જ છે, એ તંદુરસ્તી રીતે એનો વિકાસ થાય છે, આ તંદુરસ્ત ઘડાય છે આ બાળક. જો કોઈ અવસ્થામાં બાળક અસાધારણતા, હતાશા, અસલામતી કે ચિંતાનો ભોગ બને તો તે અવસ્થામાં કામ શક્તિની સંતોષની રીતિનું સ્થિરીકરણ થઈ જાય છે અને પુખ્ત વયે આ સ્થિરીકરણના લક્ષણો છે એ વ્યક્તિમાં કે છે દેખાય છે. અને કહે છે કે જો કોઈ અવસ્થામાં બાળક છે એ જે એનામાં જો આ કામવૃત્તિ છે એ ના દેખાય, બરોબર, અથવા તો અટકી જાય, તો કે આવી અવસ્થામાં બાળક છે જ્યારે અસાધારણ વર્તન કે હતાશા, અસલામતી કે ચિંતાનો ભોગ બને છે ત્યારે આ અવસ્થામાં કે છે આ અવસ્થામાં કામશક્તિના સંતોષની રીતનું સ્થિરીકરણ એટલે અટકી જાય છે એમ. જ્યારે માણસ જ્યારે બાળક અસાધારણ હતાશા, અસલામતી, ચિંતાનો ભોગ બને છે ત્યારે જ એની આ કામવૃત્તિનું જે ગતિશીલ જે રહેવું જોઈએ, જે થવું જોઈએ એ ના થાય અને સ્થિર થઈ જાય છે ત્યારે જ્યારે બાળક પુખ્ત વયનો થાય છે, મોટી ઉંમરનો, એમ કે જ્યારે પોતે યુવાન સમજણો થાય છે ત્યારે કહે છે કે આ સ્થિરીકરણના લક્ષણો ત્યારે એ વ્યક્તિમાં દેખાય છે. નાનું હોય છે બાળક ત્યારે એનામાં દેખાતું નથી. મુખાવસ્થામાં બાળક છે ચૂસવા, કરડવા, સ્તનપાન આ ક્રિયાઓ દ્વારા કામવૃત્તિનો સંતોષ અનુભવે છે. પછી જ્યારે ગુદાવસ્થામાં આવે છે ત્યારે મળમૂત્રની પ્રવૃત્તિ અને તેના સંવેદનમાં કામ સંતોષનું સુખ અનુભવે છે. અને જ્યારે કે છે લિંગ અવસ્થામાં બાળક લિંગને સ્પર્શી ચામડી તથા તેમાંથી કે છે કામ સંતોષ મેળવે છે. પૂર્વલિંગ અવસ્થા દરમિયાન છોકરો માતા માટે મમત્વ અને પિતા માટે કે છે ઈર્ષાભાવ ધરાવે છે. બરોબર? પૂર્વલિંગ આપણે જોઈએ તો પૂર્વલિંગ અવસ્થા દરમિયાન છોકરો છે તો કે એ માતા હોય તો એના માટે એમ કે હંમેશા પ્રેમની લાગણી જ અનુભવતા અને પિતા માટે છે ને એ હંમેશા ઈર્ષાભાવ અનુભવતો હોય. બરોબર? એ ઈ ઇડિપ્સ ગ્રંથિ. જ્યારે છોકરી પ્રત્યે એ આકર્ષણ અને માતા પ્રત્યે ઈર્ષાભાવ અનુભવે છે, ઇલેક્ટ્રા ગ્રંથિ. બરોબર? પછી કહે છે કે જેમ જેમ જ્યારે મોટો થાય ને ત્યારે છોકરી પ્રત્યે પોતે એમ કે પોતે બાર તેર વર્ષનો થાય ને ત્યારે જ્યારે એ છોકરી પ્રત્યે આકર્ષણ થાય ને, એટલે ત્યારે એને માતા પ્રત્યે જે પહેલાં જે પોતે નાનો હતો છ સાત વર્ષ, ત્યારે જે એને માતા પ્રત્યે જે પ્રેમ હતો ને એ પછી ઈર્ષામાં ફેરવાઈ જાય છે, બરોબર. છોકરા તથા છોકરી બંનેમાં કે છે આ ગ્રંથિનું લિંગ અવસ્થાના અંતમાં કે છે નિરાકરણ થાય જ છે અને વ્યક્તિને જેમને માટે ઈર્ષા થતી હોય એના પ્રત્યે પ્રેમ દામતી એટલે કે પ્રેમ ઉદ્ભવે છે. અને જો તેમની આ ગ્રંથિનું નિરાકરણ ન થાય તો વ્યક્તિનો સામાજિક નૈતિક અંતરાત્મા નબળો રહે છે અને તેઓ મિત્રો તથા વિજાતીય વ્યક્તિઓ સાથે યોગ્ય તંદુરસ્ત સંબંધ કેળવી શકતા નથી. બરોબર. કે છે કે છોકરી છોકરા બંનેની બંનેની ગ્રંથિઓનું આ લિંગ અવસ્થાના અંતમાં નિરાકરણ આપોઆપ થઈ જતું હોય છે કુદરતી રીતે. અને વ્યક્તિને જેમને માટે કે છે ઈર્ષા થતી હોય તેમના પ્રત્યે એને ઘણો બધો પ્રેમ જન્મે છે. અને જો કે છે કે તેમની આ ગ્રંથિઓનું નિરાકરણ ન થાય કુદરતી રીતે, ત્યારે કે છે વ્યક્તિનો સામાજિક નૈતિક અંતરાત્મા નબળો રહે છે અને તેઓ મિત્ર તથા વિજાતીય વ્યક્તિઓ સાથે યોગ્ય તંદુરસ્ત સંબંધ કેળવી શકતા નથી, એટલે કે એમનાથી દૂર દૂર ભાગતા રહે છે, એકલતા અનુભવવા લાગે છે. છ થી બાર વર્ષના ગાળામાં બાળકનો અધિઅહમ વ્યવસ્થિત વિકસે છે અને તેનામાં સામાજિક નૈતિક ધોરણો, આદર્શો, નિયમો વગેરેના સ્વીકારનું વલણ વિકસે છે. ઉત્તર બાલ્યકાળમાં સજાતીય મૈત્રી અને બાર વર્ષ પછી તરુણાવસ્થાના પ્રારંભમાં વિજાતીય મૈત્રીનું કે છે આકર્ષણ વધે છે અને પુખ્ત વયે કામશક્તિનો સંતોષ વિજાતીય વ્યક્તિ સાથે સ્વસ્થ જાતીય સંબંધોમાં કે છે પરિણમે છે. આમ ફ્રોઈડના મતે વ્યક્તિમાં સુવિકસિત સ્વસ્થ વ્યક્તિત્વનો વિકાસ કામવૃત્તિના વિવિધ તબક્કામાંથી પસાર થઈને કે છે થાય છે. બરોબર. એ કહે છે કે છ થી બાર વર્ષના બાળકમાં એના બાળકનો અધિઅહમ હોય છે એ વ્યવસ્થિત વિકસી જાય છે અને એમ પછી એને સામાજિક નૈતિક ધોરણો, આદર્શો, નિયમો વગેરેના સ્વીકારનું વલણ વિકસે છે. એ બધા એને સ્વીકારતા સમજતા શીખી જાય છે. અને જ્યારે પોતે બાલ્યકાળમાં આવે છે ત્યારે પોતે સજાતીય મૈત્રી કરતા શીખે અને બાર વર્ષ પછી પોતે જ્યારે તરુણાવસ્થાના તરુણાવસ્થામાં પ્રારંભ આવે છે ત્યારે પોતે વિજાતીય એટલે કે છોકરી હોય તો છોકરા પ્રત્યે અને છોકરો હોય તો છોકરી પ્રત્યે આકર્ષણ હોય. અને જ્યારે પોતે પુખ્ત વયનો થાય છે, બરોબર, અઢારથી વીસ વર્ષનો, ત્યારે પોતે સમજણ પુખ્ત વયનો થઈ જાય છે ત્યારે કામશક્તિનો સંતોષ વિજાતીય વ્યક્તિ સાથે સ્વસ્થ જાતીય સંબંધોમાં પરિણમે છે. આમ ફ્રોઈડના મતે વ્યક્તિમાં સુવિકસિત સ્વસ્થ વ્યક્તિત્વનો આ વિકાસ કામવૃત્તિના વિવિધ તબક્કામાંથી પસાર થાય છે. તો આ હતો એ. હવે આપણે જોઈએ આપણે માનવતાવાદી અભિગમ. તો આ અભિગમમાં માનવ સ્વભાવનો વિધાયક અને આશાવાદી ખ્યાલ રજૂ કરે છે. આ માનવવાદી અભિગમ છે તો એ શું છે? તો કે એ માનવ સ્વભાવ છે, બરોબર. તો માનવ સ્વભાવનો વિધાયક અને આશાવાદી ખ્યાલ રજૂ કરે છે આ માનવવાદી અભિગમ. એ વ્યક્તિમાં વ્યક્તિગત જવાબદારીનું અને વર્તમાન કાળનું મહત્ત્વ છે. તો આમાં કહે છે કે વ્યક્તિત્વમાં વ્યક્તિગત જવાબદારી અને વર્તમાન કાળનું મહત્ત્વ સમજાવે છે આ માનવતા માનવવાદી અભિગમ. માણસ જે કંઈ બને છે તે માટે પોતે મહદઅંશે જવાબદાર ગણાય આવા ખ્યાલવાળા અભિગમમાં રોજર્સના અને મેસ્લોના સિદ્ધાંત નોંધપાત્ર છે. બરાબર, એને કહે છે કે મહદઅંશે જે પણ બને તો એ જવાબદાર પોતે ગણાય છે, આવા ખ્યાલવાળો અભિગમ છે અને આ અભિગમમાં રોજર્સ અને મેસ્લોના સિદ્ધાંતો છે એ નોંધપાત્ર છે. હવે આપણે કાર્લ રોજર્સનો સ્વ સિદ્ધાંત જોઈએ તો રોજર્સના મત મુજબ દરેક વ્યક્તિનું ધ્યેય સંપૂર્ણ રીતે કાર્યરત બનવું અને રહેવું છે, તેથી તે દિશામાં પ્રયત્નો કરતી રહે છે. સંપૂર્ણ કાર્યરત બીજા માણસ કાર્યરત માણસ બીજાના હકો અને જરૂરતો તરફ સંવેદનશીલ હોય છે ખરો, પણ પોતાની લાગણીઓ કે ક્રિયા ઉપર સમાજના ધોરણોની વધારે પડતી અસર થવા દેતો નથી. તેની ક્રિયાઓ વય વધવા સાથે વધારે રચનાત્મક બનતી જાય છે. આવા માણસો પોતાના મૂલ્યો અને લાગણીઓના સતત સંપર્કમાં રહે છે, તેથી તે પોતાના જીવનને વધારે ઊંડાણથી અનુભવે છે અને કહે છે માણે છે. બરોબર, કાર્લ રોજર્સનો સ્વ સિદ્ધાંત શું છે? તો કે એમના મત મુજબ કહે છે કે વ્યક્તિ છે તો એનું ધ્યેય સંપૂર્ણ રીતે શું હોય કે ભાઈ કાર્યરત રહેવું. જે સ્વ સિદ્ધાંત જે અપનાવે જે છે કાર્લ રોજર્સનો સ્વ સિદ્ધાંત, તો એના અનુસાર શું કે જે એને અનુસાર કે માણસ છે ને જે વ્યક્તિ હોય તો એ વ્યક્તિ એ એમ કે છે કે જે વ્યક્તિ આવું હોય એ વ્યક્તિ શું હોય કે એમનો ધ્યેય શું હોય કે સતત એ પોતાને કોઈક ના કોઈક કાર્યમાં વ્યસ્ત જ રાખતો હોય છે અને પોતે જે દિશામાં પ્રયત્નો એ જે પોતે ધાર્યું હોય કે મારે આ કરવું તો એ સતત એમાં ને એમાં એની પાછળ જ રહે, એ દિશામાં જ પોતે સતત આગળ વધવા પ્રયત્ન જ કરતો હોય છે. અને પોતે સંપૂર્ણ કાર્યરત માણસ છે એ બીજાના હક, એવું નથી કે પોતે જે કાર્ય કરે એ અન્ય પણ કરતા હોય તો એવું નથી કે એ બીજા માણસો હોય છે તો એના અને અને એના હકો અને જરૂરિયાતો પોતે સંવેદનશીલ હોય છે ખરો, એની સાથે જે અન્ય જે કામ કરતા હોય એમની સાથે, પણ પોતાની લાગણીઓ અને ક્રિયા હોય તો એના ઉપર પણ સમાજના ધોરણોની વધારે અસર પડવા દેતો નથી અને તે ક્રિયાઓ વધવા સાથે વધારે રચનાત્મક બને છે. પોતે જેમ જેમ ક્રિયાઓ કરે છે એમાં વધારે રચનાત્મક બનતો જાય છે. અને આવા માણસ પોતાના મૂલ્યો અને લાગણીઓમાં સતત કે છે સંપર્કમાં રહેતા હોય છે કે મારાથી કંઈ ભૂલ નથી થઈ, હું કે લાગણીશીલ નથી, આવા પોતે સતત સંપર્કમાં રહેતો હોય છે અને પોતાને પોતાનું મૂલ્યાંકન કરતા શીખે છે. તેથી એ પોતાના જીવનને વધારે ઊંડાણથી કે છે અનુભવે છે અને પોતાના જીવનનો આનંદ માણતો હોય છે. જોકે બધા માણસો આમ સંપૂર્ણ રીતે કાર્યરત બની શકતા નથી. જે આવું વ્યક્તિત્વ ધરાવતા હોય છે તો એ એમ માને છે રોજર્સ કે બધા માણસો હોય સંપૂર્ણ કંઈ કાર્યરત નથી રહેતા કે બધા કંઈ પણ કહે છે કે જ્યારે વ્યક્તિના જીવનના અનુભવો તેને પોતાના વિશેના વિચારો સાથે સુસંગત ન બને ત્યારે કે છે ચિંતા અનુભવે છે. કે છે કે જ્યારે અમુક વ્યક્તિ હોય જ્યારે પોતાના જીવનના અનુભવો હોય એ એને પોતે જે વિચાર્યું હોય એ પ્રમાણે જ્યારે એને અનુભવ ના થાય ત્યારે કે છે ચિંતા અનુભવવા લાગે છે.
અને તેમાં વ્યક્તિના સ્વખ્યાલ અને વાસ્તવિકતા વચ્ચે કે છે ખાઈ ઊભી થઈ જાય છે અને જે તેના કુસમાયોજનનું મુખ્ય કે છે કારણ બને છે, બરોબર? એટલે કહે છે કે જ્યારે આવું જે આવું વ્યક્તિત્વ ધરાવતું માણસ હોય એ પોતે જેવું વિચારતું હોય અને એવું એને અનુભવ ના થાય ત્યારે પોતાને પોતે જે હતો, પોતાનો જે સ્વખ્યાલ, પોતાના ખ્યાલો હતા એવું ના થયું અને વાસ્તવિકતા કંઈક બીજી જ બને ત્યારે આ બંને વચ્ચે ખાઈ ઊભી થાય છે અને જેના કારણે પોતે જે જિંદગીમાં જે સમાયોજન સાધી શકવું શકે એ ના સાધી શકે અને આખો કુસમાયોજનનું મુખ્ય કે છે કારણ બને છે. જે આપણે આગળ આકૃતિ આઠ પોઈન્ટ એકમાં જોઈએ. જો આમાં છે સ્વખ્યાલ અને જીવનનો અનુભવ, એ જો બંને પોતે જેવું વિચાર્યું એવો અનુભવ થાય તો મોટે ભાગે સુસંગત કહેવાય. અને જ્યારે પોતે જેવો ખ્યાલ કર્યો એવો અનુભવ ના થયો ત્યારે આપણે જોઈએ ને તો એ કુસમાયોજન. એટલે આપણે પહેલું જે આપણે પહેલું જે આપણે જોઈએ, બરોબર, તો પહેલું છે સારું સમાયોજન, કે પોતે જેવું વિચાર્યું એવું થયું તો એ સુસંગત કહેવાય. આ આપણે છે, આપણે જેવું વિચાર્યું ને એવું થાય તો આપણે કેટલા ખુશ થઈ જઈએ, તો એ આપણું સુસંગત કહેવાય. અને બીજું છે નબળું સમાયોજન, કે પોતે જેવું વિચાર્યું એવું ના થયું તો આ કુસમાયોજન સર્જાણું. હવે કહે છે કે જ્યારે હવે દાખલા તરીકે આપણે જેવું વિચારીએ એવું ને એવું ના થાય તો આપણે કુસમાયોજન સાધ્યું કહેવાય, બરોબર? રોજર્સના મત મત મુજબ કે જેટલે અંશ વ્યક્તિના સ્વખ્યાલ તેના અનુભવો સાથે સુસંગત હશે એટલું એનું માનસિક સ્વાસ્થ્ય સારું હોય છે અને તે સુસંગત રીતે વર્તશે અને સારું સમાયોજન સાધશે. જો સ્વખ્યાલ જીવનના અનુભવો વચ્ચે સમાનતામાં થોડી જ હોય કે બિલકુલ ન હોય તો સમાયોજન કે છે નબળું પડે છે. એવી જ રીતે કહે છે કે હવે આપણે છે, હવે આપણે જેવું વિચાર્યું હોય એવું ને એવું જો થાય, આપણે જેવું વિચાર્યું એવો જ આપણને અનુભવ થાય તો એ સુસંગત કહેવાય. તો હવે આપણે જેવું વિચાર્યું એવું થાય તો આપણે તો ઓટોમેટિક આપણું માનસિક સ્વાસ્થ્ય સારું જ રહેવાનું, આપણે ખુશ જ રહેવાના, બરોબર? અને આપણે બધા બધા સામે સારી રીતે જ વર્તન કરશું અને આપણે ગમે તે પરિસ્થિતિ હશે તેના સાથે આપણે સમાયોજન સાધશું. પણ જેવું આપણે વિચાર્યું હતું, બરોબર, જો આપણો સ્વખ્યાલ અને જીવનના અનુભવો વચ્ચે સમાનતા થોડી હોય, થોડું ઘણું આપણે જેવું વિચાર્યું હોય કદાચ એક બે ટકા એવું થયું હોય, બરોબર, કદાચ તો પચીસ ટકા થયું હોય અથવા તો બિલકુલ ના થયું હોય, ત્યારે આપણું આ સમાયોજન છે એ નબળું પડે છે. હવે આપણે જેવું વિચાર્યું હોય ને એવું ખરેખર ના થાય એટલે આપણે ઓટોમેટિક આપણું માનસિક સ્વાસ્થ્ય બગડવાનું છે અને જેના કારણે આપણું વર્તન હશે તો એ પણ આપણું વર્તન હશે એ યોગ્ય નહીં હોય, બરોબર? અને આપણે કુસમાયોજન સાધશું એટલે આપણું સમાયોજન નબળું પડશે. તો આ હતા રોજર્સ અને એમના રોજર્સના સિદ્ધાંત, કાર્લ કાર્લ રોજર્સનો સિદ્ધાંત, માનવતાવાદી અભિગમ.